ભારે વરસાદના કારણે Vadodara માં હવે સ્થિતિ વધુ વિકટ બનતી જોવા મળી રહી છે. Vadodara માં મુશળધાર વરસાદ ખાબક્યો અને તેના કારણે Vadodara શહેર હાલ જળબંબાકાર જોવા મળી રહ્યું છે. સતત વરસાદ વરસવાના કારણે અનેક વિસ્તારોમાં હાલ પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને Vadodara માં આવતીકાલે જો કે શાળા કોલેજોમાં રજા જાહેર કરી દેવાય છે. Vadodara માં વિશ્વામિત્રી નદીની સપાટીમાં પણ સતત વધારો થતો જોવા મળી રહ્યો છે અને અત્યારે નદીની સપાટી 20 ફૂટ પર પહોંચી ચૂકી છે. અનેક વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ છે. છાણી, નિઝામપુરા, સયાજીગંજ વિસ્તારોમાં તો લોકોના ઘરો સુધી પાણી પહોંચી ચૂક્યા છે. હરીનગર 5 રસ્તાથી લઈ રાજેશ ટાવર સુધી પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. સુભાનપુરા વિસ્તાર પણ જળબંબાકારની સ્થિતિમાં છે. એવામાં કારેલીબાગથી પાણી ટાંકી રોડ ઉપર પાણી ભરાયેલા સમાચાર મળી રહ્યા છે. સંગમ ચાર રસ્તા, વારસિયા રિંગ રોડ પર પાણી ભરાયા છે. કોર્પોરેટર જેસીબીમાં સવાર થઈ લોકોની મદદ માટે અહીં પહોંચ્યા. Vadodara ના રસ્તાઓ પર વાહનો ડૂબ્યા હોય એ પ્રકારના દ્રશ્યો પણ અત્યારે સામે આવ્યા છે. મોંઘી દાટ ગાડીઓ અત્યારે પાણીમાં ડૂબેલી જોવા મળી રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા વિપુલ બાલધા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિપુલ, Vadodara માં હાલ ચારેકોર હજુ પણ પાણીનું સામ્રાજ્ય યથાવત છે. આપ કયા વિસ્તારમાં છો અને ત્યાં શું સ્થિતિ છે?
આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ Vadodara ના વોર્ડ નંબર 9ના વિસ્તારના દ્રશ્યો છે. હરીનગર 5 રસ્તાથી રાજેશ ટાવર જતા રસ્તાથી લઈને અનેક વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. અહીંયા આગળના કોર્પોરેટર ભાજપના આખરે લોકોના મદદે આવ્યા છે. તેઓ જેસીબી અને ટ્રેક્ટરની મદદથી લોકોને ફસાયેલા પાણીમાં જે લોકો ફસાયા છે તેમને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ પાણીના નિકાલ માટેની કોઈ પણ વ્યવસ્થા આ વિસ્તારમાં હજી સુધી જોવા નથી મળી રહી. એક જ રસ્તો છે પાણીના નિકાલ માટેનો, તેમનું ખુદનું પણ કહેવું છે કે એક જ જગ્યા છે કે જ્યાંથી પાણીની જાવક થાય અને એ જાવક થશે તો જ આ વિસ્તારમાંથી પાણી જે છે તે ઓસરી શકશે. મંગલધામ સોસાયટી વિસ્તાર છે વોર્ડ નંબર 9માં આવેલો, ત્યાં પણ સોસાયટીની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. હરીનગર 5 રસ્તાથી રાજેશ ટાવર વચ્ચે આવેલા વિસ્તારમાં હજારો લોકો જે રહે છે તે લોકો હાલ પાણી ભરાવાને લઈને અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હોય તેવા દ્રશ્યો જે છે તે Vadodara શહેરમાં જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી જ Vadodara શહેરમાં વરસાદમાં અનેક જગ્યાઓ ઉપર રાજમહેલ રોડ કહો કે રાજમહેલથી સિટી જવાનો રસ્તો જે હતો તે પણ પાણીમાં ગરકાવ હતો. લોકો પાણી ભરાવાને લઈને વહેલી સવારથી જ પરેશાન થઈ રહ્યા છે. બાળકો પણ સ્કૂલેથી પરત આવતા વખતે આ પાણી ભરાવાને લઈને પરેશાન થયા હતા, પાણીમાંથી પસાર થતા હતા, પરંતુ તેમને પણ ટ્રેક્ટરમાં બેસાડીને હવે તેમની જગ્યા ઉપર પહોંચાડવા માટેના પ્રયાસો જે છે તે હાલ કરવામાં આવી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકો છો એ મુજબ આખો વિસ્તાર જે છે આ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. કેડસમા પાણીથી લઈને ઘૂંટણસમા પાણી સુધીના પાણી જે છે તે અનેક સોસાયટીઓમાં ભરાઈ ગયા છે, રસ્તા ઉપર પણ ભરાયા છે. લોકો ના છૂટકે આ જ વિસ્તારમાંથી ચાલીને પસાર થવા મજબૂર છે, કેમ કે વાહનો ચલાવીને નીકળવું પણ મુશ્કેલ છે. કેમ કે વાહન ચલાવીને નીકળે તો વાહન પણ બંધ પડી જાય છે, તો તેને પણ ધક્કો મારવો એ મહા મુસીબત થતી હોય છે. તેને લઈને લોકો એ હાલ ચાલીને પોતાના ઘરે જઈ રહ્યા છે. બહાર કાઢવાના પ્રયાસો જે છે સ્થાનિક કોર્પોરેટર દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ પ્રશાસનના અન્ય કોઈ અધિકારી કર્મચારીઓ જે છે તે કોઈ પણ આ વિસ્તારમાં જોવા નથી મળ્યા. આપ દ્રશ્યો જોઈ જે રહ્યા છો તે પ્રમાણે વોર્ડ નંબર 9માં આવેલો મંગલમૂર્તિ સહિતની સોસાયટીઓનો જે વિસ્તાર છે તે બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો હાલ Vadodara શહેરમાં જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે Vadodara શહેરના પ્રી મોન્સૂન કામગીરીની વાતો જે કરાય છે, પરંતુ તે વાતો પોકળ સાબિત થઈ રહી હોય તેવા દ્રશ્યો હાલ Vadodara શહેરમાં આજ વહેલી સવારથી જ જોવા મળી રહ્યા છે. વિશ્વામિત્રી નદી પણ પૂર પાણી વચ્ચે વહી રહી છે, પરંતુ આ પાણીનો નિકાલ જે થવો જોઈએ તે નથી થઈ રહ્યો અને તેને જ લઈને Vadodara વાસીઓ જે છે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી.
વિપુલ, આજ સવારથી આપે જે પ્રમાણે અલગ અલગ વિસ્તારોની મુલાકાત લીધી, આપ ચિતાર ત્યાંના દર્શાવી રહ્યા છો, દ્રશ્યો બતાવી રહ્યા છો. પ્રશાસનમાં હાલ તો કોર્પોરેટર અત્યારે પહોંચ્યા છે લોકોની મદદે. આપે શું અન્ય કોઈ વિસ્તારમાં એવી સ્થિતિ જોઈ કે અહીં કોઈ પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવી હોય કે કેમ?
અન્ય વિસ્તારમાં પણ કોઈ પણ અધિકારીઓ પદાધિકારીઓ જોવા નતા મળ્યા, પરંતુ રાજમહેલ રોડ ઉપર જ્યારે ABP અસ્મિતાએ સમગ્ર અહેવાલ પ્રસારિત કર્યો હતો કે વૃક્ષ ધરાશાયી થયું હતું, ગાડી એની નીચે દબાઈ હતી અને ટ્રાફિક જામ સાથે જ પાણી ભરાયા હતા, એ અહેવાલ પ્રસારિત થયા બાદ 20 થી 25 મિનિટ બાદ ત્યાં પ્રશાસન પહોંચ્યું હતું. વૃક્ષને હટાવવા સહિત દબાયેલ ગાડીને કાઢી હતી અને ત્યારબાદ પોલીસ તંત્ર પણ પહોંચ્યું હતું અને ટ્રાફિકને પૂર્વવત કરવાના પ્રયાસો કર્યા હતા. પરંતુ Vadodara નો વોર્ડ નંબર 9 જે હાલ સમગ્ર પાણીની અંદર ગરકાવ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકભવન, લોક વિજ્ઞાન ભવન હોય કે હરીનગર 5 રસ્તાથી રાજેશ ટાવરનો રસ્તો, સમગ્ર રસ્તો જે છે તે પાણીમાં ગરકાવ છે, એટલે કે બેટમાં ફેરવાઈ ગયું છે. ત્યારે ગામ જે સૌરાષ્ટ્રના ગામો જે રીતે બેટમાં ફેરવાયેલા જોવા મળ્યા હતા, એ જ પ્રકારે હાલ Vadodara નો વોર્ડ નંબર 9નો આ જે વિસ્તાર આપ જોઈ રહ્યા છો તે વિસ્તાર બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. માત્ર ભાજપના એક કાઉન્સિલર જ પોતે ટ્રેક્ટર એની વ્યવસ્થા કરીને લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ પાણી જે ભરાયું છે એ પાણીથી અહીંયા રહેતા હજારો લોકો જે છે તે પ્રભાવિત થયા છે. પ્રી મોન્સૂનની કામગીરીની વાતો કરવામાં આવી, સવારથી જ મેયર પણ કહી રહ્યા હતા કે પાણીના નિકાલ માટે હાલ અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ કયા પ્રયાસો થઈ રહ્યા છે તે Vadodara શહેરમાં અત્યાર સુધી અમને જોવા નથી મળ્યા. જો કોર્પોરેશનની ટીમો ક્યાંય કાર્યરત હોત તો તે પણ જોવા મળી હોત, પરંતુ તેવા દ્રશ્યો જે છે તે હજી સુધી વડોદરા શહેરમાં જોવા નથી મળ્યા હોવા. બાળકો પણ જે સ્કૂલે ગયા હતા, ટ્યુશન ગયા હતા, તે તમામ લોકો પરત ફરતી વખતે પરેશાન થયા છે પાણી ભરાવાને લઈને. અને હાલ વોર્ડ નંબર 9માં લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ પાણીમાંથી બહાર લાવવા માટેના પ્રયાસો જે છે તે કોર્પોરેટર અને સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
જી વિપુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, અપડેટ આપની પાસેથી મેળવીશું. તો હાલ તો જે આ દ્રશ્યો વોર્ડ નંબર 9ના જોવા મળી રહ્યા છે અને ત્યાં જ્યાં નજર કરશો ત્યાં પાણી જ પાણી છે. કોર્પોરેટર અહીં પહોંચ્યા, જે બાળકો ફસાયેલા હતા, લોકો ફસાયેલા હતા, ટ્રેક્ટરની મદદથી, જેસીબીની મદદથી આ તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જો કે હાલમાં તો કોઈ અધિકારી છે તે આ પ્રકારે બહાર નથી આવ્યા. જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, વડોદરા શહેર હાલ જળમગ્ન થઈ ચૂક્યું છે, અનેક સોસાયટી બેટમાં ફેરવાઈ ચૂકી છે.